Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર છઠ્ઠી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવાર માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમારા દરેક હેતમાં પ્રભુ સફળતા બક્ષે. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના સંદેશ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ સાત નવમો અધ્યાય સત્યાવીસથી એકત્રીસમી કલમ સુધી. ઈસુ ત્યાંથી જતા હતા એટલે બે આંધળા માણસો તેમની પૂંઠે પૂંઠે ચાલી બૂમો પાડવા લાગ્યા, હે દાવીદ પુત્ર, અમારા ઉપર દયા કરો. ઈસુ ઘરમાં ગયા એટલે એ બે માણસો પણ તેમની પાસે આવ્યા. ઈસુએ તેમને પૂછ્યું, હું આ કરી શકું એવું તમે માનો છો? અને તેઓએ કહ્યું, હા પ્રભુ. પછી ઈસુએ તેમની આંખે હાથ અડાડીને કહ્યું, તમારી શ્રદ્ધા ફળો. એટલે તેઓ ફરી દેખતા થયા. પણ તેમને ઈસુએ તેમને સખત ચેતવણી આપી કે જોજો, કોઈની આની ખબર ના પડે. તેમ છતાં તેમણે બહાર જઈને આખા પ્રદેશમાં ચોમેર તેમની કીર્તિ ફેલાવી દીધી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બૂમો પાડીએ. ક્યારે બૂમો પાડીએ? બૂમો પડીએ ત્યારે દુઃખી હોય ત્યારે, જ્યારે શરીરમાં દુઃખ હોય ત્યારે, જ્યારે વેદના હોય ત્યારે, જ્યારે સંઘર્ષ હોય ત્યારે, સંકટ હોય ત્યારે, અને જ્યારે આપણે મદદની જરૂર હોય અને જ્યારે જોખમ હોય ત્યારે બૂમ પાડીએ છીએ. આજના શુભ સંદેશમાં આ બે આંધળા માણસ બૂમ પાડે છે, પૂંઠે પૂંઠે બૂમ પાડે છે, હે દાવીદ પુત્ર. એટલે એ બતાવે છે એ લોકો પ્રભુ ઈસુને મસીહા તરીકે વળે, દાવીદ પુત્ર એ મસીહા તરીકે સ્વીકાર કરે છે. છતાં પ્રભુ ઈસુ જાય છે. જ્યારે પ્રભુ ઈસુ ઘરમાં ગયા અને ત્યાં પ્રભુ એમને ફરી પ્રશ્ન પૂછે છે, હું આ કરી શકીશ એવું તો માને છો? તમારે વિશ્વાસ છે? એમ કરીને પ્રભુ ઈસુ એમને પૂછે છે અને તેઓ પણ હા પ્રભુ એમ કહે છે. અને પ્રભુ કહે છે, તમારી શ્રદ્ધા ફળો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માર્કના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ચોત્રીસમી કલમમાં પણ એક સ્ત્રીને એટલી બધી તકલીફ મુશ્કેલી અને પછી પ્રભુને સ્પર્શ કરે છે અને પ્રભુ કહે છે, બેટા, તારી શ્રદ્ધાએ તને સાજા કર્યા છે, એટલે તારા દર્દથી મુક્ત થા. એમ કરીને ત્યાં તારી એની શ્રદ્ધાના લીધે જે દર્દ, જે વેદના ઘણા સમયની એ બધું બધું પ્રભુ દૂર કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યોહાનના ગ્રંથમાં વીસમો અધ્યાયમાં એકવીસમી કલમ આપણે જાણીએ છીએ, થોમાને પ્રભુ પોતે કહે છે, તે મને જોઈએ છે અને ત- તેને શ્રદ્ધા ભેટી છે. જેઓ જોયા વગર શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે. આ આંધળા માણસો પ્રભુ ઈસુને જોઈ શક્યા નહીં, પણ પ્રભુ પર વિશ્વાસ રાખ્યો. વિશ્વાસ, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ બતાવે છે આપણે કેટલા નબળા છીએ. ઈશ્વર પર વિશ્વાસ રાખીએ, શ્રદ્ધા રાખીએ ત્યારે આપણે કબૂલ કરીએ છીએ આપણે નબળા છીએ. અને જ્યારે પણ સ- જીવનમાં મુશ્કેલી હોય, સમસ્યા, ત્યારે પોકાર કરીએ છીએ, હે પ્રભુ. એ જાત જાતની, એ શરીરમાં હોય, કુટુંબમાં હોય, ગમે તેવો માનસિક પ્રોબ્લેમ હોય અને પ્રભુને પોકાર કરીએ ત્યારે આપણે કબૂલ કરીએ છીએ આપણે નબળા છીએ અને આમાંથી આપણે મુક્ત થઈ શકતા નથી, એટલે પોકાર કરીએ છીએ પ્રભુ પાસે અને પ્રભુ એ શક્તિ છે એ આપણે કબૂલ કરીએ છીએ. જેવી રીતે આજના શુભ સંદેશમાં આ બે માંદળા આંધળા માણસો પ્રભુ પર વિશ્વાસ બૂમ પાડી, એમને દૃષ્ટિ થઈ અને તેઓ દેખતા થયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આપણે બધા આ આગમન ઋતુમાં પ્રભુના પ્રકાશની રાહ જોઈએ છીએ. પ્રભુ પ્રકાશ, પ્રભુ પોતે પ્રકાશ છે. પ્રભુ આપણે ગૌરવ કરી, તમે દુનિયાના દીવા છો. છતાં ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણા એકબીજાના સંબંધમાં, આ ખાસ કરીને આગમન ઋતુમાં આપણે ઘણી વખત ઘણા લોકો સાથે પૂર્વગ્રહ રાખીએ છીએ, પ્રેજુડિસ રાખીએ છીએ, સત્ય જોઈ શકતા નહીં, સત્ય સાંભળી શકતા નહીં, સત્ય સ્વીકાર કરી શકતા નહીં. ઘણા આપણે બધા બીજાની લાગણી દુભાવીએ છીએ ત્યારે આપણે આંધળા તરીકે જીવીએ છીએ. સાથે સાથે આપણે બીજા માણસોને વસ્તુ તરીકે વાપરીએ છીએ. આવી રીતે આ બધા જ્યારે આપણે બીજાની લાગણી દુભાવીએ, આ બધા અને સાથે સાથે બીજાની ભૂલ હોય એ ફરી પ્રકાશમાં લાવીએ છીએ, પ્રગટ કરીએ છીએ અને સાથે સાથે બધું બતાવે છે આપણે જાતને કેન્દ્રમાં રાખી અને ત્યારે આપણે આંધળામાં છીએ. જ્યારે આપણે પ્રભુના પ્રભુ પ્રકાશના જે પર્વ માટે તૈયાર કરતા હોય, આ બધું દૂર કરીએ, બીજાની લાગણી દૂર, બીજાની લાગણી દુભાવી નહીં, કારણ પ્રભુ આપણે બધાને પ્રકાશના સંતાનો, કારણ પ્રભુ પોતે પ્રકાશ છે. આપણે પણ પ્રકાશના સંતાનો તરીકે પ્રભુ આપણે બનાવી દીધા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈશ્વર ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ ઈસુ પર વધારે દ્રઢ વિશ્વાસ રાખતા થાય, એમની આંખો પ્રભુ ખોલે, જેથી કરી પ્રભુ સત્ય, તેઓ બધા સત્ય જુએ અને સત્ય એમને મુક્ત કરશે એમ કરીને યોહાન ગ્રંથમાં આઠમો અધ્યાયમાં બત્રીસમી કલમમાં પ્રભુ વચન આપે છે. બોલો દિવ્ય દયાનો જય. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન.